તો મિત્રો, છેલ્લા બે મહિનાથી ડેડીયાપાડાના ધારાસભ્ય જેલમાં છે અને કંઈક એવી જ કલમો દેવાયત ખવડ ઉપર પણ લાગી છે, જેમાં જેનાથી દેવાયત ખવડ પર જેલમાં ગયા હતા. ત્યારે જ દેવાયત ખવડને જામીન મળી ગયા, પણ ચૈતરભાઈ વસાવાને જામીન કેમ ના મળ્યા? એને લઈને આ પાર્ટીના નેતાઓ નેતાઓ મેદાનમાં ઉતર્યા છે. તો મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ પાર્ટીના નેતા એવું કહે છે કે આવો નવું ગુજરાત કોણે બનાવ્યું? ગુજરાત તો એક જ છે, પણ કાયદાઓ અલગ અલગ છે. હાલ ભાજપના રાજમાં પરિસ્થિતિ એવી છે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડની પણ જામીન પર છૂટી ગયા છે, તો અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને હજી સુધી છોડવામાં કેમ નથી આવ્યા? શું કારણ છે એમ તે તમે અમને જણાવો, નહીં તો ચૈતરભાઈ વસાવાને છોડો, એવું બધું આ નેતાઓ કહે છે. તો મિત્રો, તમને જો આપણો વિડીયો સારો લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.